મહેન્દ્રા ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે જેમાં ટ્રેલર છે દાતી રાપ રોલ રોટાવેટર વગેરે વસ્તુ તમને મળી જશે ટ્રેલર પણ છે અને સાથે એક જયંત કંપનીનું થ્રેસર પણ છે તો વિડીયો પૂરો જોતા રહેજો આખો સેટ વ્યાજબી ભાવે મળી જશે વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો મહેન્દ્રા ટ્રેક્ટર તેની સાથે ટ્રેલર છે દાતી રાપ રૂલ રોટાવેટર અને એક થ્રેસર તમામ વસ્તુ મળી જશે ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહેન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર બે હજાર અગિયાર બારના મોડલનું ટ્રેક્ટર એન્જિન પાવરફુલ કંપની કલર કંપની ફિટિંગ એન્જિન કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેસ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી ઓજાર સાથે કરી શકો છો અને તમે જોઈ શકો છો ફૂલ સાચવેલું આખું ઘર ઘરાવ વસ્તુ જોવા મળશે બેટરી સારી સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં છે સીટ છત્રી સારા ટાયર મીડિયમ કન્ડિશનમાં અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર સાવ ચોખું ક્લીન ઘર ઘરાવ જોવા મળશે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને સાથે ઓજાર પણ આપવાના છે ટ્રેક્ટર સાથે દાંતી છે રાપ છે રૂલ છે રોટાવેટર છે અને સાથે એક ફોર વ્હીલ ટ્રેલર પણ છે ડબલ ડેકર વાળું ફોર વ્હીલ તમે જોઈ શકો છો ટ્રેલર તે પણ સાથે મળી જશે અને જયંત કંપનીનું થેસર છે ટોકરી જે પણ વેચવાનું છે તેના ટાયર નવા જ નાખેલા છે તે પણ તમને સાથે મળી જશે વિડીયોની અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટરની ઓજાર સાથેની કિંમત ત્રણ લાખ પાસઠ હજાર ફોર વ્હીલ ટ્રેલર અઢી લાખમાં અને થ્રેસર એક લાખ સાહીઠ હજારમાં તમને મળી જશે વધારે માહિતી માટે તેમના ઓનરનો કોન્ટેક કરી લેજો હવે તમામ વસ્તુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ તમામ વસ્તુ તમને તમને આ ટોટલ વસ્તુ જિલ્લો છે પોરબંદર તાલુકો રાણાવાવ અને પ્રોપર તમને રાણાવાવ ગામે જોવા મળશે ટોટલ વસ્તુ લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે કિશોરભાઈ નામ નવાણું સાત નેવું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો